સુરતના પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં આજે ગુરુ પૂર્ણિમાના પર્વએ ભવ્ય ઉજવણી કરાઈ હતી. મહંત બટુકગીરી આ મહારાજના આશીર્વાદ લેવા શિષ્યો ઉમટી પડ્યા હતા. સુરતના હજીરા પાલ રોડ ખાતે આવેલા અટલ આશ્રમ સુરતના લોકો માટે કોઈ તીર્થ સ્થળથી ઓછું નથી. આર્થિક પાટનગરી સુરતમાં અલૌકિક ઉર્જા આપનાર આ આશ્રમની સ્થાપના મહંત બટુકગીરી બાપુ દ્વારા કરાઈ છે. આ વિશાળ આશ્રમ અને મંદિરોની સ્થાપના કરનાર મહંત બટુકગીરીને મોટી સંખ્યામાં લોકો પોતાના ગુરુ માને છે. મહંત બટુકગીરીએ ગુરુ પૂર્ણિમા અંગે જણાવ્યું હતું કે શિષ્યમાં જ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ એ અજ્ઞાનતાના દૂર કરે છે. ગુરુ એ જ ધર્મનો માર્ગ બતાવે છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભૂમિયો છે.
આજ વ્યાસ પૂર્ણિમા યાની ગુરુ પૂર્ણિમા, અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, surat, મહંત શ્રી બટુગીરીજી. આજ મિત્રો, જેના જીવનમાં જો કોઈ ગુરુની તલાશ કરતા હોય તો પહેલા ગુરુ છે એમના માતા પિતા, જેઓએ આ દુનિયા બતાવી છે અને માતા પિતાથી કોઈ બીજો ભગવાન નથી હોતો એના માટે. અને એ માતા પિતા જ્યારે આપણે ભણાવી ગણાવીને જ્યારે એન્જિનિયર, ડોક્ટર વગેરે પદવીઓ આપણે અપાવી, સમાજમાં આપણને ઊભા રહેવાની એક શક્તિ પ્રદાન કરતા હોય ત્યારે એવા માતા પિતા એ પ્રથમ ગુરુ છે. ત્યારબાદ જીવનમાં આધ્યાત્મિક ગુરુ માટે આપણે કોઈ મહાપુરુષનું સાનિધ્ય જોઈએ તો એમ જેમ રામના વશિષ્ઠ છે અને કુલગુરુ ભગવાન કૃષ્ણના આપણે ગણવા જઈએ તો આચાર્ય ઋષિ, એટલે સાંદીપની ઋષિ એમના આચાર્ય ગુરુ છે, એમની પાસેથી વિદ્યા ભણી અને સદગુરુ દુર્વાસા મુનિ હતા કૃષ્ણ ભગવાન. એવી રીતે કોઈ મહાપુરુષનું સાનિધ્ય મળે અને આધ્યાત્મિક તેમજ ભૌતિક દરેક ક્ષેત્રેથી આગળ વધે એવી એ આપણે પ્રેરણા આપે અને એમના જીવનમાં આગળ વધારે અને પરમાત્મા નજીક લઈ જાય એવા મહાપુરુષોનું સાનિધ્યમાં જવું જોઈએ. અને પોતાના મનુષ્ય દેહ મળેલો છે એટલે આ એક કર્તવ્ય છે કે પહેલું ગુરુનું ચરણ અને ગુરુ પછી પરમાત્મા છે. ઈશ બિના ગુરુ કૃપા નહીં, ઈશ બિના ઈશ્વરની કૃપા થાય ત્યારે ગુરુ મળે અને ગુરુની કૃપા થાય ત્યારે ઈશ્વરના સાક્ષાત દર્શન થાય છે. આવું ગુરુ પદ છે.
શું કાર્યક્રમ?
આજે અત્યારે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. દરેક ભાઈ ભક્તોને સાદર આમંત્રિત અને દરેક અટલ આશ્રમથી જોડાયેલા જાણતા અજાણતા જે પણ ભાઈઓ બહેનો દરેકને મારી ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ. આવો પ્રસાદ લઈ પાવન થઈએ. સાંજે ભજન સંધ્યાના વગેરે કાર્યક્રમ છે અને અત્યારે 12 વાગ્યે ભોજન પ્રસાદની વ્યવસ્થા.